નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. કોઠારામાં સંગઠનના પ્રમુખની સસ્તા અનાજની દુકાનમાં ગેરરીતિ પકડાઈ. પુરવઠા વિભાગની તપાસ દરમિયાન ઘઉં ચોખાનો જથ્થો ઓછો મળ્યો. વાજબી ભાવની દુકાનો પરથી રાશન કાર્ડ ધારકોને આપવામાં આવતા સસ્તા અનાજના જથ્થામાં લાંબા સમયથી ક્યાંક ગરબડ ચાલતી હોવાના કિસ્સા પકડાઈ રહ્યા છે. અબડાસામાં પુરવઠા વિભાગની ટીમે કોઠારા ગામે કરેલી તપાસમાં વાજબી ભાવના દુકાનદારોના સંગઠનના પ્રમુખે ગોલમાલ કર્યા હોવાની વિગતો બહાર આવી છે. જિલ્લા પુરવઠા અધિકારી અર્શ હાશમીએ વિગતો આપતા જણાવ્યું હતું કે કોઠારા ગામે જૂથ સેવા સહકારી મંડળીના નામે સસ્તા અનાજના સંચાલક અને તાલુકા સંગઠનના પ્રમુખ સુરેન્દ્રસિંહ જાડેજા દ્વારા સંચાલિત દુકાનમાં જિલ્લા પુરવઠા તપાસની એકમના ઇન્સ્પેક્ટર દ્વારા આકસ્મિક મુલાકાત લેવામાં આવતા ગેરરીતિ પકડાઈ હતી. ઇન્સ્પેક્ટર જ્યારે દુકાનના સમયે તપાસ કરી તો ઘઉં અને ચોખાના જથ્થામાં મોટી ઘટ જોવા મળી હતી. તેમણે જણાવ્યું હતું કે ઘઉંના જથ્થામાં પાંચસો પચાસ કિલો અને ચોખામાં ત્રણસો કિલો જથ્થો ઓછો જણાયો હતો. સાચા કારણો નહીં મળતા ગેરરીતિ સબબ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. બીજી બાજુ અબડાસાના ડુમરા ગામની વાજબી ભાવની દુકાન વિતરણ સમયે જ બંધ જોવા મળી હતી. બંને દુકાનદારને નોટિસ પાઠવી ખુલાસો માંગવામાં આવ્યો છે. ત્યારબાદ નિયમ પ્રમાણે કાર્યવાહી કરવામાં આવશે તેવું ઉમેર્યું હતું.
Of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ બે જુલાઈ બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.